નામ લીધું ને હાજર સો વર્ષની આયુષ્ય થાય તમારી. જો હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો દિવસની શરૂઆત થઈ ગઈ છે, તો આપણા બ્લોગની શરૂઆત કરીએ. તો ઘરના બધા વાસી કામ થઈ ગયા છે, દિયાબત્તી પૂજા થઈ ગયા છે અને ટાઈમ થયો છે સાડા નવ વાગ્યાનો. શેઠ અહીં બેઠા છે સિંહાસને. શેઠને આજે દુકાન બંધ છે અડધો દિવસ, એટલે આજે શેઠને રજા છે દુકાને.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. સારું ને?
એકદમ સારું, કોઈ જાતનો વાંધો નથી.
વાંધો નથી ને કંઈ? તો ટેન્શન નહીં લેવાનું, ઉપાધિ નહીં કરવાની, કોઈ જાત નહીં, બિંદાસ રહેવાનું.
ઉપાધિ લઈ બાજુવાળા
હમ તો વાંધો નહીં. તો હાલો હવે શેઠને ચા પીવાનો છે તો ચા આપી દઉં અને હું ચા નાસ્તો કરી લઉં. જો ચા તૈયાર જ છે, કેમ કે આજે છે એકાદશી, એટલે સાહેબને એકાદશીનો ઉપવાસ છે. જો મારાથી સાહેબ જ બોલાઈ જાય હો, શેઠ બોલવામાં થોડીક આદત નહીં પડે ઘડીકમાં, પણ એડજસ્ટ કરી લેજો.
ન થાય, ન થાય, નહીં થાય.
ક્યારેક ક્યારેક શેઠ ને સાહેબને બધું હાલશે, પણ નામ તો ક્યારેય લઈશ જ નહીં, એમ કયો તો હાલશે. તો સાહેબને ચા નાસ્તો
સાહેબને ચા નાસ્તો નહીં.
સાહેબને ચા આપી દઉં, હું ચા નાસ્તો કરી લઉં. પછી મારે બે ચાર જોડી કપડાં મેં પલાળ્યા છે, ધોવાના છે, તો ધોઈ લઉં. બાકીના બીજા કામ તો થઈ ગયા છે, કેમ કે આ બે ત્રણ જોડી છે તો કપડાં મશીનમાં નથી નાખવા, હાથે જ ધોઈ નાખું. તો કંઈ નહીં, હાલો આ બધા કામ કરી લઈએ પછી મળીએ. તો ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો કે મારા વિડીયો તમને કેવા લાગે છે. અને મારે આ કાનની બધી કડી બદલાવાની છે, પણ પહેલાં જે મારા બાકીના કામ છે ને ફટાફટ કરી લઉં, પછી શેઠને આ કામ આપું કે આ કડી કાઢી નાખે અને બીજી જે ડાયમંડની પહેલાં પહેરી હતી ને એ પહેરી લઈએ, કેમ કે આ કડી મને બહુ લાગે છે અને ભરાય છે કાનમાં ને વાળમાં બેયમાં, તો આ બદલાવાની છે. તો હાલો મળ્યા થોડીક વાર રહીને.
ફ્રેન્ડ, ટાઈમ થયો છે દસ વાગ્યાનો ને હું જાઉં છું ગામડે. સીધ જાઉં ઉઘરાણીએ.
ઉઘરાણીએ બસ ઘરમાં તો સાહેબને ગમે નહીં, કહેવાનું હોય કે હું આમ સોફામાં બેહી આમ આંગળી રાખીને, પણ બસ એ દસ મિનિટ વધીને અડધી કલાક એથી વધારે છે ને પગ ટકે નહીં ઘરમાં.
હમ
કાંઈ વાંધો નહીં, જઈ આવો, મારે નાનો પડાય સાહેબ. હજી મારે વાસણ ઉટકવાના પડ્યા, કપડાં મશીનમાં ડ્રાયર થાય એટલી વારમાં ફટાફટ વાસણ ઉટકી નાખું.
ને તારી કડી છે ને બપોરે આવીને ટાઈમ મળશે ને એટલે બપોરે ફટાફટ તને બદલાઈ દઈશ.
ત્રણ દિવસે આવું સાંભળું, ફટાફટ બદલી ગઈ. જો મારી આઈથે બે ત્રણ કડી તમે કાઢી લીધી. કેમ કે આ એવો લોક છે ને કે ખુલે નહીં. ઓલી લોક હોય ને, કયો લોક કહેવાય ડાયમંડમાં આવે ઈ ઈ લોક ખુલી જાય, આ ન ખુલે.
લોક એ કટકવાળા
આ દેશી કડી છે, દેશી કહેવાય ને.
દેશી કડી.
ને મને છે ને આ ગમતી નથી, દુખે છે કાનમાં, કુવામાં વધારે છે ને ભરાય છે ને વાળ બહુ ભરાય આમાં, એટલે કાંઈ વાંધો નહીં સાહેબ, જાઓ. રાણી કરતા ઉઘરાણી વાલી છે, તો એમાં જવું જરૂરી છે. કેમ કે ઉઘરાણી આવશે તો કાનમાં કડી બદલશે.
આવા આવા શબ્દો ક્યાંથી શીખ્યા હોય તું? મારી પાસે લખવા જેવા હે.
લખી લેજો, એક ડાયરી રાખો.
રાણી ને ઉઘરાણી ને
તો ભાઈ એને સાચું કહેજો તમે બધા. પણ આમાં ઘણા એવાય છે કે સાહેબ જેને ઉઘરાણીની ખબર ન પડે તો સાહેબ જાય લેવા ગામડે,
એ મારે ત્રણ ચાર જગ્યાએ જવાનું હો.
નહીતર સાહેબ રવિવારે જાય. આજ તો વળી રવિવારનું કેન્સલ કર્યું, કેમ કે જરદોદી દુકાન બંધ છે, તો અત્યારે આગળ
હું તને શું કહું કે ઓચિંતાનું આપણે રવિવારે ક્યાંક ફરવા જવાનું થાય ને, હે તો મેં કીધું અત્યારે પતાવી નાખાય એટલે હું મારે કંઈ ઉપાધિ ન રહે ને તારે પછી કાંઈ ઉપાધિ ન રહે.
જરાક આ હરખી રીતના મોઢું જોઈ લેજો. રવિવાર સાહેબ લઈ જાય ફરવા, બે કે ત્રણ રવિવાર વયા ગયા વાટ જોતા જોતા. આ રવિવારે નીંદર કરી લીધી, ઓલા રવિવારે તો કંઈક કંઈક કામ હતું એટલે નહોતા ગયા. હવે જોઈએ સાહેબ કેવા લઈ જાય છે ફરવા.
ના ના, જવું હોય તો કામ આવે ને એટલે.
આ દર વખતે સાહેબ ઉઘરાણીએ જાય કે ગામડે જાય ને એટલે મને એમ જ કે રવિવાર ક્યાંક જવું હોય તો આડાવારે જાય ને એટલે હો, ને રવિવારે એમ કે આપણે જરૂરી છે હો, આપણે હોય ને તો પૈસા કામ આવે ધંધામાં, અત્યારે ન લઈ આવ્યા ને તો પછી પાછો વારો ન આવે, એમ મને ફોહલાવે. એટલે એ એમ કરીને છટકવાનું કરે, બીજું કઈ નહીં. કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
એવું એવું નથી, એવું મનમાં દુઃખ ન લગાડતું અંજુ. સો ટકા રવિવારે આજ પેલા લઈ જઈશ.
હા પાકું, હાલો, જય શ્રી કૃષ્ણ.
પાકું ને? જય શ્રી કૃષ્ણ.
તો ધારાની મારે તેડવા જ આવી જશે ને, કઈ નહીં, હાલો.
હમ હાલ.
હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જય શ્રી કૃષ્ણ. હું આવ્યું નવું ફ્રૂટ?
કેરી આવી લે હાફૂસ.
હાફૂસ અત્યારથી ચાલુ થઈ ગઈ?
હા હા, એ મને ને ચાર પાંચ પાન ઉતાર દેજો ને,
હાલો ઉતાર દો, આજે એકાદશી છે એટલે.
ખાવાના હો.
હા હા, ખાવાના જ તો લઈ જાઓ, ઉતાર લ્યો, ઉતાર લ્યો, ઉતાર લ્યો.
મને મને ખાવા જોઈએ. હું મારું ચાલો.
હા હાલો, કિશોરભાઈને છે ને બે ચાર પાન ઉતાર દઉં, જો હોય તો કામ આવે, કોઈને દેવાય. બહુ જ ખાવામાં હારા છો પાન, ભાવે ને ભાવે, થોડાક તીખા છે પણ એમાંય શરદી કફ હોય ને તો તો અક્ષિસ દવા છે, પણ મારા ધારાને નથી મેળવતો આનાથી. આખા ગામને આનાથી ફાયદો થઈ જાય. અમારી ઘરે છે તો અમને જ આ દવાનો ઉપયોગ નથી આવતો. અને ધારા ખાતી હોય જ્યારે એને મન થાય તો એ તોડીને પણ ન મેળાવે. તો કંઈ નહીં, હાલો હું ઉપરથી પાન ઉતારી દઉં બે ચાર, ને ત્યાં લગીમાં કપડાં ડ્રાયર થઈ જાય, પછી કપડાં સૂકવું ને પછી બાકીના બીજા કામ કરું. તો મળીએ થોડીક વાર રહીને. એ આલ્યો કિશોરભાઈ,
હા બેન, ભૂલી ગયો હું.
આલ્યો આલ્યો, જરાક ધોઈ નાખજો હો. અરે બીડા ધરવાન જોતા હોય તો ગમે તે લઈ જવાય, આપણે ત્યાં ક્યાં તાણ છે. જરાક ધોઈ નાખજો, ધૂળવાળા હોય ને એટલે બીડાય સરસ થાય એના. તો હાલો હવે હું મારું કામ કરું.
મળ્યા છે તો કોઈ લેવા આવે, હું ક્યારેય કોઈ ના ન પાડું ક્યાંય. હાલો ફ્રેન્ડ, તો સાહેબ નીકળી ગયા છે ગામડે ઉઘરાણીએ અને ઘરની રાણી કરે છે ઘરના કામ. મજાક કરું છું, કેમ કે ગૃહિણીનું તો આ કામ છે, ઘર સંભાળવું, છોકરાને સંભાળવા, પતિદેવને સાચવવા, પરિવારનું બધાનું ધ્યાન આપણે જ રાખવાનું હોય. આ આપણી ફરજ છે અને આ આપણું કામ છે. તો આ પાર્ટ ટાઈમ નહીં, ફૂલ ટાઈમ જોબ છે આપણા માટે એમ કહો તો હાલે. તો બસ બધા કામ થઈ ગયા છે, કપડાં તૈયાર થઈ ગયા તો કપડાં સૂકવી દીધા અને હવે ફરિયામાં તો અડધા ફરિયામાં તડકો આવે એટલે ફળિયામાં જ કપડાં સુકાઈ જાય છે, બહાર સુકવવાની જરૂર નથી પડતી. પણ જ્યારે જાડ વધારે કપડાં હોય કે જાડા કપડાં હોય ને તો જ હું બહાર સૂકવું, નહીંતર તો અહીં ફરિયામાં કપડાં સુકાઈ જાય એટલે વાંધો નથી આવતો. અને બે દિવસથી વાતાવરણમાં થોડોક ફેરફાર થયો છે, પવન બહુ છે એટલે પીપરના પાન બહુ જ ખરે છે, એટલે થોડો કંઈ કચરો થાય ને એટલે મને ન ગમે. સાવેણીને લીધી નથી ને મેં સાફ સફાઈ કરી નથી, કેમ કે અવડા મોટા ઘરને સાફસૂફ રાખું ને ત્યારે જ આ બધી વસ્તુ મેન્ટેન થાય. ઘરે અમારું બહુ જૂનું છે, તમને ખબર એમ મેન્ટેન રાખવું પડે. આટલા ફૂલઝાડ છે, ઘરમાં નાનું બાળક છે, તો એને બધાને ધ્યાને રાખીને ઘરની સાફ સફાઈ એ જરૂરી છે. તો બધા રૂમમાં કચરા પોતા કરવાના, ફરિયામાં આટલી વાર સાફ સફાઈ કરવાની. તમે જોવો એમ મારું ઘર તમે જ્યારે પણ જોવો ને ત્યારે તમને ક્લીન જ જોવા મળશે, કેમ કે આખો દિવસ બસ હું આ ઘરની સાફ સફાઈમાં અને ઘરકામમાં જ વ્યસ્ત હોય. તો હાલો, આ તો મારા સવારના રૂટીનની વાત થઈ ગઈ. તો હવે હાલો, હવે બપોરની રસોઈ માંડી દઉં. બટેટા ધોઈને બાફવા રાખી દીધા છે, તો હવે હું પણ થોડીક વાર રેસ્ટ કરી, પૂરો ખાઈ લઉં, ન્યૂઝપેપર વાંચી લઉં અને એકાદી બે આંબળી ખાઈ લઉં, કેમ કે આ મારી ફેવરેટ છે, ધારાને પણ બહુ ભાવે છે. અને બસ હવે થોડીક જ રહી છે, તો ફરી પાછું આંબળીનું અથાણું પણ કરવું જોઈએ, તો એ ફરી પાછું તમારી હારે શેર પણ કરીશ. તો બસ ન્યૂઝપેપર લઈને આવી અને સોફા ઉપર બેઠી એટલામાં તો ચક્કીન ચકોઈ આવી જ ગયા હતા અને ઝુમ્મર ઉપર બેસીને હિંચકા ખાતા હતા. તો મને એમ થયું લાવો થોડુંક તમારી હારે પણ શેર કરું. તો કંઈક આવો નજારો હોય ઘરનો, સવારે ઓસરીમાં હોય, અત્યારે ઘરમાં હોય, આખો દિવસ બસ આ કિલ્લોલ સંભળાય. અને એક વાત તમને કહું, જે મારી જૂની જૂની સાવેણી છે ને એમાંથી એક એક તાતણો કરીને આ ચક્કીન ચકો એના બચ્ચા માટે માળો બનાવે, કોઈ સ્વાર્થ વગર. ખબર છે કે એના બચ્ચાને પાંખ આવશે એટલે એ માળામાંથી ઉડી જાય, તો પણ એ એટલી મહેનત કરે છે, એક એક તાતણો લઈ અને એનું ઘર બનાવે છે. એ જોઈને એમ એટલું આનંદ થાય ને કે એની વાત પૂછોમાં. એટલા માટે તેના જૂની સાવેણી મેં અહીંયા સાચવીને રાખી છે, હું કચરામાં નથી ફેંકતી, કે એક એક તાતણો જો કોઈને કામ આવતું હોય ને તો આપણા માટે બહુ મોટી વાત કહેવાય. તો તમે કેટલા એગ્રી છો એ પણ મને કમેન્ટમાં કહેજો. મને આ નજારો જોવો બહુ જ ગમે છે. તો હાલો, એ નજારો જોઈને ફરી પાછી આવી ગઈ રસોડામાં. બટેટા બફાઈ ગયા છે, તો હવે સૂકી ભાજીનો મસાલો તૈયાર કરીશ અને બાકીની બીજી તૈયારી કરીશ, કેમ કે ઘડિયાળનો કાંટો જોઈને મારે બધું કામ કરવું પડે, ઘરના કામ કરવાના, ધારાનું જોવાનું, વિડીયોનું કામ જોવાનું, ઘણું બધું મેનેજ કરીને હાલવું પડે, ત્યારે આ બધું મેન્ટેન થાય. અને જે ઘરમાં રહું છું ને એ બહુ ઘર જૂનું છે, ભાડાનું છે, પણ એવી રીતના સાચવીને રાખું છું કે મારું પોતાનું હોય એવું. તો કંઈ નહીં, હાલો જાજી વાતો નથી કરવી, ફટાફટ હું બધું કામ કરી લઉં.
લોટ બાંધી લઈશ, સૂકી ભાજી વઘારી લઈશ, પ્લેટફોર્મ સાફ કરી લઈશ અને બે ચાર વાસણ જે થાય એ પણ હું સાફ કરતી જઈ. મારું રોજનું આ રૂટીન છે કે હું રસોઈ બનાવતી હોય, કંઈ પણ કામ કરતી હોય તો હારે હારે સાફ સફાઈનું એટલું જ હું ધ્યાન રાખું છું. કેમ કે આપણે ઘરની સાફ સફાઈ રાખીએ ને ત્યારે જ આપણા ઘરમાં ચોખ્ખાઈ રહે ને ત્યારે જ માં લક્ષ્મીનો આપણા ઘરમાં વાસ થાય છે, એવું મારું માનવું છે. તો તમારું શું કહેવાનું છે એ પણ મને કહેજો. અને હા, એક વાત તમને યાદ દેવડાવી દઉં, તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી છે કે નહીં? ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઇક તો કરી જ નહીં હોય, નથી કરી ને, ભૂલી ગયા ને? તો હાલો જલ્દી જલ્દી ચેનલ વિડીયોને લાઇક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો એ કરી અને ઓલનું બટન પ્રેસ કરી દેજો, એટલે રોજના વિડીયો તમારી પાસે પહોંચી જાય અને સૌથી પહેલાં તમને જોવા મળે. અને બસ આવા અવનવા વિડીયો શેર કરતી રહી અને મારી રૂટીનનું જે સવારનું બપોરનું છે થોડું થોડું રોજ તમારી હારે શેર કરતી રહીશ. તો તમને કેવા લાગે છે વિડીયો એ જરૂરથી મને કહેજો. તો બસ હવે જો આ બાજુ તેલ મૂક્યું છે સૂકી ભાજીનું અને હારો હારું લોટ બાંધવાની તૈયારી કરી લઈશ, એટલે બધા કામ એક હાથે થાય, એક હારે કરતી જઈશ. સ્ત્રીમાં એવી શક્તિ છે કે એકી હારે ઘર, ઓફિસ અને પરિવાર બધાને સાચવી લે. આ એક ગૃહિણી છે, બરાબર ને? તો હાલો હવે જાજી વાત નથી કરવી, ફટાફટ હું રસોઈ કરી લઉં, કેમ કે ઘડિયાળનો કાંટો ભાગે છે, ધારાને તેડવા જવાનું છે. તો મળીએ આવી જ રીતના કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલા રહેજો.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે સાડા બાર વાગ્યાનો અને ધારા આવી ગઈ છે સ્કૂલેથી. ધારા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
અને બહાર તડકો એવો છે ને ગરમી એવી થાય, શિયાળો છે કે ઉનાળો છે ખબર નથી પડતી, એવું વાતાવરણ છે. તો હું ધારાભાઈ તો આવીને પેલા છે ને પંખા નીચે જ બેસી ગયા, કેમ કે ગરમી એવી થાય, એક કોર રસ્તામાં ટ્રાફિક એવું છે, હાલવાની જગ્યા ન હોય ને ઉપરથી તડકો. કા ધારા થાકી ગયા.
હા
આ ધારાબેનને છે ને થોડીક આળસ આવતી હતી હાલવામાં, કેમ કે એને પપ્પા તેડવા જાય એટલે ગાડીમાં આવે, હાલવું ન પડે કા. અને મારો વારો હોય તેડવા જવાની, તેથી ધારાને અગિયાર નંબરની બસમાં આવવું પડે નહીં.
મમ્મી, આમ તો બને હે.
હમ હમ કરતી. હાલો, હાથ મોઢું ધોઈ લે, કપડાં બદલાય.
એક દી તું, એક દી પપ્પા આવશે, એક દી તું આવી જો.
હા, કાંઈ વાંધો નહીં. તો હાલો ફટાફટ છે ને રોટલી ઉતારું ગરમ ગરમ, એટલે ધારા જમી લે, કેમ કે સાહેબને તો આવવામાં મોડું થઈ જાય. એક વાગ્યાનું કંઈ પણ એક વાગે ન આવે, એ દોઢ પોણા બે થઈ જ જાય. અને એ આવા ધૂમ તડકાના આવશે તો એની હાલત કેવી થાય આવે આવે પછી જ ખબર પડે. તો કંઈ નહીં, હાલો હું ફટાફટ રોટલી ઉતારું ને ધારાને જમવા દઈ દઉં, પછી મળીએ. હા હા હા, ધારા મજા જ આવે. હાલો તો મળ્યા. હાલો ફ્રેન્ડ, આવી જાઓ બધાએ બપોરા કરવા. તો થાળી તૈયાર થઈ ગઈ છે, તો ધારાને પહેલાં જમાડી લઉં, કેમ કે પોણો એક થઈ ગયો છે. તો ધારા બેસી ગઈ જમવા. જમવામાં છે સૂકી ભાજી અને રોટલી. ધારાને તો સંભાર અથાણા કંઈ જોતા ન હોય અને છાશ આજ દેવાની નથી. તો આ છે આજ બપોરનું મેનુ. તો ધારા જમી લઈ અને હું ફટાફટ રોટલી કરી લઉં. કા બેન? હાલો તો મળ્યા. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે બે વાગ્યાનો ને સાહેબ હજી નથી આવ્યા. હાલે બોલો કોણ?
હમ
આ નામ લીધું ને આજે સો વર્ષની આયુષ્ય થાય તમારી. જો આ હા હા, હાલ હવાલ તો જો કલર જાય તો પૈસા પાછા.
આજે હાથ પગ ધોઈને જ થઈ જાય ને.
ધોમ તડકો છે જો, ક્યારની હું રાહ જોઈને બેઠી સાહેબ. એક વાગ્યાનું કહીને ગયા હતા તમે, કેટલા વાગ્યાનું?
એક કલાક મોડું થયું.
વાહ, તમારા માટે તો એક કલાક એટલે કઈ નહીં, જો એક કલાક મોડું થયું. અને ધારા જો ચુંદડી મારી પાસે રહેવા જ નથી દેતી. જો એક મારી પાસે છે કે એની પાસે છે. તમને ઘરમાં છે ને હાલત બતાવું જો ઘરની. ઘરમાં હું જો પાણીની બોટલ રાખી, અહીંયા ગીત હાલે છે. આ ચુંદડી તૂટશે નહીં અને ટાઈમ થઈ ગયો છે બે ને પાંચનો, એટલે જ મેં છે ને ધારાને જમાડી લીધું. મને ખબર જ હતી સાહેબ કહીને જાય ને એનાથી એક દોઢ કલાક મોડા જ આવે, મને ખબર જ હોય સાહેબ. હાલો હવે ફટાફટ હાથ મોટું ધોવ એટલે જમવા બેસીએ. મને કેવી ભૂખ લાગી છે. સાહેબને છે એકાદશી, તમારે તો જમવાનું નથી ને, તો આ સૂકી ભાજી કોણ ખાય?
નહીં
તમારે ઓલા બે કિલો ચીકુનું જ્યુસ બનાવ્યું કાલે લઈ આવ્યા હતા એનું,
હજી શીખવા લે.
તો એટલા ચીકુ એમ થોડા ખવાય. તારે આમાં ફસાઈ ગઈ, તૂટી જાહે ચુંદડી. એટલા ચીકુ થોડા ખૂટે. કાલ તો કમેટી આવ્યો હતો કે બેન એને ફ્રીજમાં સ્ટોર કરીને રાખજો જ્યુસનું એમ. તમે જ્યુસ પી લ્યો, વધે તો પાછું આપણે સ્ટોર કરી દેવું ફ્રીજમાં. આટલા બધા તો ક્યારે ખવાય નહીં, તમારથી ઉપડાઈ જાય બહુ કહેવાય. કાલનો શોર્ટ વિડીયો ન જોયો હોય ને તો તમે જોઈ લેજો, બહુ મસ્ત છે.
હવે તને એની હકીકત કહી દો, હકીકત.
હા,
એમાં એ બેન પાસે ત્રણ ચીકુ હતા ને, મને કે નાખી દો, કે લેતા જાઓ. હું કઈ હા, પછી મેં કઈ ચોખવટ ન કરી, મેં કીધું ભલે ખુશ રહી અંજુ, ભલે મારી ફરતી પડે.
એટલે તમને એમને આપ્યા હતા એમ? વાહ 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 વાહ, એટલે મફતનો માલ હતો એમ કે ને.
હા,
વારે વાહ, આપણે મફતનું મળે તો ક્યાં ઉપાધિ છે કે?
તમે કે ત્રણ ચીકુ હે કે છોકરી ખાહે તમારી કે.
છોકરી નહીં ખાય, છોકરીને બાપા ખા.
છોકરી તો મેં મનમાં તો ખાતી જ નથી, ચીકુને અટતી જ નથી.
ધારા નો ખાય ચીકુ કેવું, એક તરબૂચ ખાય, એક કેરી ખાય, શેરડી ખાય અને જામફળ કા દ્રાક્ષ, બસ અમુક અમુક ફ્રૂટ જ ખાય ધારા. હાલો તો વાતું નથી કરવી, કેમ કે ભૂખ લાગી છે, તો બેસી જાય બપોરા કરવા. ને તમે આવી જાઓ બધા બપોરા કરવા, કેમ કે ધારાને મેં જમાડી લીધું છે. સાહેબને ફરાળ કરવું અને મારે એક ટાણું કરવું.
ઠંડી ઠંડી છાશ પીવી,
હવે ઉનાળો જો આજ તો એવો એવી ગરમી થતી હતી સાહેબ,
જોરદાર જોરદાર.
હું ધારાને તેડીને આવી ને તો આમ પસીને રેપ જે એકસો ત્રણ હોય, એક
હમ
હું રાત કેમ થઈ ગઈ હતી એટલે તો જો મને આપી દો.
બાજુ પવન એવો. હાલો હાલો આજે રસોડામાં તમને બતાવી દઉં. તો મસ્ત મસ્ત સૂકી ભાજી છે,
હમ સાહેબને ભાવે એવી.
પછી છે રોટલી, તરેલા મરચા સંભારામાં અને ઠંડી ઠંડી છાશ અને જ્યુસે બતાવી દો. હાલો બે ચીકુનું જ્યુસ કર્યું, મેં કીધું ફરાળ છે તો હાવ સૂકી ભાજી ન હાલે, આખો દી ઉપવાસ કરવો.
એ તો એક ચીકુ ક્યાં રાખ્યું?
બે ચીકુનું બનાવ્યું એટલે તો ઘણું ને, વધે રાખી દેજો હો
હમ સ્ટોર સ્ટોર હું કહેવાય ઓલા બરફના ખાનામાં રાખી દીધું નહીં, ફ્રીઝરમાં.
ફ્રીઝરમાં. હા એમાં રાખી.
હા,
તો હાલો બપોરા કરી લઈએ પછી મળીએ, જોડાયેલા રહેજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ચાર વાગે શેઠ જાય છે દુકાને, બે કલાક નીંદર કરીને. હું દાંત કાઢો, બે કલાક નથી ઉતા, બે થી ચાર.
ત્રણ વાગે હું તો ત્રણ વાગે કોણ લગભગ?
કઈ નહીં હાલો, મારે રોંઢાના કામ કરવા છે. જો ફરિયાની હાલત તો જો આજ બહુ જ પવન છે, બપોરે ઉકળાટ થતો હતો. તો હાલો રોંઢાના વાસણ ચડાવી લઉં, ફરિયા વારી લઉં, કપડામાં ઘડી કરવાની છે, કપડામાં પ્રેસ કરવાની છે, કેટલા કામ છે. ધારા હજી સૂતી છે, એનું હોમવર્ક કરાવવાનું છે. હું થોડીક વાર આડી પડી હતી પણ નીંદર ન આવી, અને જો નીંદર ન આવે ને એટલે આખું બાબડી જાય એવું થાય કે હોજી ગઈ ને એવું થઈ જાય. તો કંઈ નહીં, હાલો વાતું નથી કરવી, ફટાફટ હું રોંઢાના કામ કરી લઉં પછી મળીએ. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે છ વાગ્યાનો અને રોંઢાના બધા કામ થઈ ગયા છે. જો કપડામાં પ્રેસ થઈ ગઈ છે, ફળિયા વારી લીધા છે, વાસણ ચડાવી દીધા, બધું કામ થઈ ગયું છે. ધારાએ ઉઠી ગઈ છે, ધારાને નાસ્તો આપ્યો છે. તો ધારા અહીંયા ચકરીનો નાસ્તો કરે છે. તો હાલો બધાય નાસ્તો કરવા ધારા રે કા ધારા?
હમ.
પછી ધારાને કરવાનું છે હોમવર્ક અને મારે પીવી છે મસ્ત મસાલાવાળી ચા. તો મેં અહીંયા ચા મૂકી છે, તો તમે બધા આવી જાઓ ચા પીવા. તો હાલો ચા ઉકળી ગઈ છે, તો હવે હું મસ્ત મસાલાવાળી ચા પી લઉં ને પછી ધારાનું હોમવર્ક કરાવું. તો કંઈક આવો હતો આજનો મારો દિવસ ને આવો હતો મારો આજનો વિડીયો. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ અને જય શ્રી રામ.